ભાઈ ઘણા બધા ભાઈઓ કહેતા હતા હિસાબ આપજો, હિસાબ આપજો, હિસાબ આપજો. તો આપણે આખી આપણી અઢાર ટ્રીપમાં કેટલા હેરાન થયા ને હું હું થયું આખે આખો તમને હિસાબ આપું. આમાં આપણે કેટલા કરોડો રૂપિયા વધારીને આવ્યા અઢાર દિવસની અંદર આપણે કર્ણાટકની ટ્રીપ મારી એમાં. તો સ્વાગત છે તમારું ભાઈ. પહેલાં તો જય દ્વારકાધીશ બધા ભાઈઓને અને જય મા મોગલ. જે છે એક એક્સ વાય ઝેડ ટૂંકમાં જે હકીકત છે એ તમને હું હિસાબ આપવાનો છું કે ભાઈ આ ટ્રીપની અંદર આપણે કેટલા વધ્યા છે અને હું થયું છે. તો બધાથી પહેલી વાત તો કે ભાઈ સવારમાં ત્યાંથી ગાડી ખાલી થવા વાગી ભુજ, અમે માળિયા ઉતરી ગયા. માળિયા ઉતરીને તમને બધા ભાઈઓને ખબર જ છે કે માળિયાથી હું આવું બસમાં એસટી પકડીને જામનગર, જામનગરથી પાછો હું પહોંચું જામજોધપુર. એટલે કટકે કટકે કરતાં કરતાં અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને હું અત્યારે ફાઇનલી પહોંચ્યો છું આપણે જામજોધપુરની અંદર. અને આવીને મેં કીધું પહેલાં સીધે સીધો થોડોક હિસાબ કરી નાખું અને હિસાબ કરી નાખી આખું બધું લખ્યું. અને હવે મેં કીધું મારા બધા ભાઈઓને એકવાર હિસાબ આપી દઉં, જેમ આપણે વારી ફેલા આપીએ છીએ એમ. એકવાર ધ્યાનથી જોજો, ક્યાંય કાપતા નહીં, નકર ભાઈ માહિતી મિસ થઈ જાય, બરાબર. તો કરી દે સ્ટાર્ટિંગ, વધારે કાંઈ ટૂંકમાં લાંબી વાત ન કરતા. આપણે ભુજથી કર્ણાટકની ધારવાર, ભુજથી કર્ણાટક ધારવારની આપણે માટી ભરીને અહીંયાથી ગયા હતા, જેનું ભાડું હતું એક લાખ ને દસ હજાર રૂપિયા. અને જે આપણે સમજી લો કે ચોવીસથી પચીસ ટન પૂરો વજન હતો એની અંદર. એટલે ટોટલ આપણે દિવસ આ ટ્રીપની અંદર થયા છે અઢાર, બરાબર. તમને ગણાવી દો, ટોટલ દિવસ આપણે અઢાર થયા છે. પછી ધારવારથી આપણે નાંદેડ મહારાષ્ટ્રના મશીનરી ભરી, જે આપણે ઓલું મશીન ભર્યું હતું ગોળ બનાવવાની ફેક્ટરીનું. આજુ ફેર આપણે ગોળ જ ભાઈ વારી ફેલે પીછો ટૂંકમાં આપણે ગોળ જ લીધો હતો. એટલે બેતાલીસ હજાર રૂપિયા આપણે એનું ભાડું હતું. અને ત્યાંથી આપણે નાંદેડથી પછી આપણે ટૂંકમાં લાતુર વયા ગયા અને લાતુરથી ભરી. એટલે આપણે સમજી લો ને કે જ્યાંથી આપણે ભુજ ગોળ ભરીને આવ્યા એનું ચુમ્માલીસ હજાર રૂપિયા ભાડું હતું. અને ત્યાંથી સો કિલોમીટરનો ડિસ્ટન્સ થાય છે આપણે નાંદેડથી લાતુર. એટલે હમણાં આગળ ટોટલ તમને બધા કિલોમીટર કહી દઈશ. એટલે આ ત્રણ ભાડા આપણે આવ્યા તો એક લાખ દસ હજાર, બેતાલીસ હજાર અને ચુમ્માલીસ હજાર. આ એક મગજમાં રાખજો, પછી હમણાં હું તમને છેલ્લે ફિગર આપી દઉં કે આ એટલું આપણું ટોટલ ભાડું થાય છે ને એટલે આપણે વહીતા, બરોબર. ભાઈ મારી તબિયત ખરાબ થઈ ગઈ છે યાર. અને હવે વાત કરીએ આપણે ટોલ ટેક્સની, તો ભાઈ રિટર્ન ટોલ ટેક્સ કેટલા આવ્યા? તો પહેલાં હું તમને એ કહી દઉં કે આપણે અહીંયાથી ગયા એટલે આપણે ભુજથી કર્ણાટક ગયા, કર્ણાટક ધારવાર, ધારવારથી આપણે મહારાષ્ટ્રની મશીનરી ભરીને આવ્યા નાંદેડ, અને ત્યાંથી બાદ આપણે લાતુરથી સીધા ભુજનો સામાન ભર્યો. આ પટ્ટાની અંદર ટોટલ ટોલ ટેક્સ આવ્યો છે આપણે ઓગણીસ હજાર રૂપિયાનો, જે આપણે ફાસ્ટેગની અંદર રિચાર્જ કર્યું હતું એમાંથી અત્યારે બસો ત્રણસો રૂપિયામાં પીડા છે. એટલે ટોટલ રિટર્ન ટોલ ટેક્સ ઓગણીસ હજાર રૂપિયાનો રિટર્ન ટોલ ટેક્સ આવ્યો છે, અઢાર દિવસ થયા છે. પછી ભુજથી આપણે ધારવારની વાત કરીએ એટલે ટોટલ કિલોમીટર થયા છે આપણા સોળસો. ભુજથી ધારવારના ટોટલ કિલોમીટર સોળસો છે. અને ધારવારથી નાંદેડ મહારાષ્ટ્ર એ કિલોમીટર છે આપણા પાંચસો ને પચાસ, અને પ્લસ સો ઓલા કે જે આપણે લાતુર ગયા હતા એ, એટલે છસો પચાસ થયા. ભાઈ થોડોક મને ઉધરા યાર, તબિયત મારી ખરાબ છે એટલે થોડુંક એ તમે અવાજ ઓલો કરજો, એનો કંઈ ગણતરી ના કરતા, કારણ કે પૂરી વાર્તા હું પહોંચ્યો હું તમને હિસાબ માન માન આપી શકું ને એવી મારી સિચ્યુએશન છે. એટલે હું તમને હમણાં હિસાબ આપીને એવો નીંદર ચડવાની મને.
એટલે પછી આપણે ભાઈ છસો પચાસ ટોટલ લઈએ અને લાતુરથી ભુજનો ડિસ્ટન્સ છે એ બારસો ને આઠ કિલોમીટર. તો એક સોળસો કિલોમીટર, એક છસો પચાસ ટોટલ અને એક બારસો ને આઠ. એટલે આ ટોટલ આપણે સમજી લો ને કે કિલોમીટરની ગણતરી કરીએ એટલે આપણે આમાં ટોટલ આના કિલોમીટર થઈ ગયા છે આપણા બાર ને ત્રણ હજાર ચારસો ને અઠાવન. ટોટલ ત્રણ હજાર ચારસો ને અઠાવન કિલોમીટર આપણા રિટર્ન ટ્રીપના થયા છે, બરાબર. ટોલ ટેક્સ આપી દીધો છે ઓગણીસ હજાર રૂપિયાનો. પછી વાત રહી હવે બીજા ખર્ચાની કે ભાઈ વેરંટેજ કેટલું આવ્યું. તો વેરંટેજ એક આપણે પાંચ હજાર રૂપિયાનો, જે તમને ખબર છે કે આપણે રાતે લાઇટોને બધું બંધ થઈ ગયું હતું, ઓલ્ટરનેટરનું કામ કરાવ્યું, એમાં સાડા ચાર હજાર રૂપિયા માલના આપ્યા, પાંચસો રૂપિયા આપણે મજૂરી આપી અને અઢાર હજાર રૂપિયા આપણે ભાઈ ત્રણ જણા હતા, મહેમાન ભેગા હતા એટલે પાંચ છ હજાર રૂપિયા એના ટૂંકમાં મહેમાન ભેગા હતા એટલે સમજી લો ને કે એમાં કંઈ બીજું આપણે કંઈ એમાં લાંબો ફેર ના પડે, પણ ટોટલ ખર્ચો આપણે અઢાર હજાર રૂપિયાનો આવ્યો. અને કદાચ મહેમાન ભેગા ના હોય તો ભાઈ આપણે જમવામાં ખર્ચો આપણે એ જ આવે છે. એનું કારણ એ તમને કહું કે બહાર જાય હોટલમાં જમીએ એટલે પર ડેના ગાડી છતાં આપણે એક હજાર રૂપિયા કાઢી નાખવાના આવે, કારણ કે ગમે એ હોટલમાં જાય બે જણા હોય એટલે ચારસો રૂપિયાનું બિલ આપે, બે ટાઈમનું જમવાનું બિલ આઠસો રૂપિયા બે જણાનું થાય અને બાકીના બસો રૂપિયા આપણે ચામાં ને એમાં વયા જાય. અને ઘણા બધા ભાઈઓ કંઈક કંઈક ભાઈ ઓલી કમેન્ટ કરતા હોય કે ભાઈ તમે બીજો કાંઈ ખર્ચો આમાં લ્યો છો, તો ભાઈ અમને બીજું કોઈ જાતનું કાંઈ વ્યસન નથી, તમને ચોખવટ કરી દઉં, ઓનલી ફોર આપણે મસાલો ખાઈ જઈએ, નો ડાઉટ. એ સિવાયનું અમને કોઈને કોઈ જાતનું વ્યસન નથી, એટલે આપણે બીજા એકય જાતના ખર્ચા લાગતા નથી. મારા ઘણા બધા ભાઈઓ જતા હોય ને કહી દઉં કે ભાઈ આપણે એવા એકય ખર્ચા લાગતા નથી, ભગવાનની દયા હે દ્વારકાવાળાની મારા વાલાઓ. પછી હવે વાત કરીએ આપણે આગળ, અઢાર હજાર રૂપિયા આપણે ખર્ચો આવી ગયો, પાંચ હજાર રૂપિયા આવી ગયો. હવે તમને ટોટલ આખે આખું ડીઝલ આપી દઉં કે ટોટલ આપણે ડીઝલ કેટલું પુરાયું છે. તો ટોટલ આપણે રિટર્ન ડીઝલ હું તમને એમ કહું આપણે અહીંયાથી જતા હતા બરોબર, ટોટલ રિટર્ન ડીઝલ આપણું એકાણું હજાર રૂપિયાનું આવ્યું છે. એમાં હું તમને ગણતરી કરાવી દઉં કે આપણે અહીંથી ગયા હતા એકત્રીસ હજારનું નાખ્યું, પછી એક દસ હજારનું નાખ્યું, પાછું દસ હજારનું નાખ્યું, આ બધું તમને વિડીયોમાં કટકામાં જોવા મળી જશે. પછી પાંચ હજારનું નાખ્યું, પછી એક રિટર્ન પચીસ હજારનું નાખ્યું. તો એક રાતે હું હતો તો એ મામુએ પચીસ હજારની પાછી આપણે મહારાષ્ટ્રમાંથી ટાંકી ફૂલ કરાવી અને પછી એક દસ હજાર રૂપિયાનું પાછું નાખ્યું અને ગાડી પહોંચી ગઈ આપણી ભુજ. એટલે ટોટલ આપણું ડીઝલ સમજી લો ને એકાણું હજાર રૂપિયાનું રિટર્ન ડીઝલ આવ્યું છે. એકાણું હજાર રૂપિયાનું રિટર્ન ડીઝલ આવ્યું, ત્રણ હજાર ચારસો ને અઠાવન કિલોમીટર થયા આપણા. અને હવે વાત કરી નાખીએ આપણે આ ટોટલ આખે આખું ખર્ચાની કે ભાઈ ટોટલ આપણે ખર્ચો કેટલો આવ્યો છે. તો એકાણું હજાર રૂપિયા ડીઝલના, પાંચ હજાર રૂપિયા વોલ્ટીનેટરના, અઢાર હજાર રૂપિયા જમવાના, ઓગણીસ હજાર રૂપિયા ટોલ ટેક્સ. આ એટલો ખર્ચો થઈ અને એક લાખ તેત્રીસ હજાર રૂપિયાનો ટોટલ ખર્ચો થાય છે. હવે એક લાખ ને તેત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થયો, એમાંથી આપણું ટોટલ ભાડું કેટલું થયું? તો કે ભાઈ એક એક લાખ ને દસ હજાર, એક બેતાલીસ હજાર, એક ચુમ્માલીસ હજાર. આનું આપણે ટોટલ ભાડું થયું એક લાખ છન્નું હજાર, બરાબર. તો આ એક લાખ ને છન્નું હજાર ભાડું થયું, એમાંથી આપણે એક લાખ ને તેત્રીસ હજાર રૂપિયા ખર્ચો બાદ કરીએ તો વાહે વૈધા કેટલા? તો કે ભાઈ આ ટ્રીપની અંદર વાહ વાહ ત્રેસઠ હજાર રૂપિયા વૈધા. ભાઈ ભાઈ એટલા દિવસ પડતર રહ્યા તો એ અઢાર દિવસની ટ્રીપ થઈ. પણ તમે હજી સાંભળો આગળ, હજી હજી બધું બાકી છે મારા વાલાઓ.
ત્રેસઠ હજાર રૂપિયા વધ્યા ને ભાઈ, એમાંથી હવે આપણે બે જણાનો નોર્મલી પગાર કાઢીએ પાંચસો પાંચસો રૂપિયા, જે આપણે વારી ફેલે પાંચસો પાંચસો રૂપિયા લેખે લગાડીએ છીએ. તો બે જણાનો પાંચસો પાંચસો રૂપિયા લેખે અઢાર દિવસ થયા અને અત્યારે સમજી લો કે આજે ગાડી ખાલી થવા ગઈ છે, એટલે આપણે ચાલીસ દિવસનો એનો હિસાબ કરીએ પગારનો, એટલે વીસ હજાર રૂપિયા થયા. બે જણાના દસ દસ હજાર રૂપિયા પગાર થયો, બરાબર. દસ દસ વાળો કદાચ આપણે હાલો ને એ દસ દસ જ પકડો ને, કદાચ બે દી ભલે નાગા પાછા થઈ ગયા, એટલે વીસ હજાર રૂપિયા એ પગાર થયો. અને પછી વૈધા કેટલા? વીસ હજાર આપણે બાદ કર્યા ત્રેસઠમાંથી તો તેતાલીસ હજાર રૂપિયા. હવે તેતાલીસ હજાર રૂપિયા વૈધા, એમાંથી કોઈ પણ ગાડી હોય આપણે એનો ચાલીસ હજાર રૂપિયાનો હપ્તો કાઢો. ચાલીસ હજાર રૂપિયાનો ગાડીનો હપ્તો નીકળ્યો એટલે વાહે વધ્યું શું? તો કે ત્રણ હજાર રૂપિયા. આ આપણી આખી ટ્રીપ છે. અને આ મેં તમને આખો આખો હિસાબ આપી દીધો આ ટ્રીપનો કે ભાઈ આ ટાઈપથી આખો આપણો હિસાબ આ ટ્રીપનો છે. હવે આની અંદર હું તમને એ કહી દઉં, ગાડીના ધંધાની અંદર ઘણા બધા મારા ભાઈઓ એવી કમેન્ટ કરતા હોય છે, હજી આની અંદર આપણે નથી વેરંટેજ ગાડીનું કોઈ જાતનું ટૂંકમાં ટાયરનું વેરંટેજ નથી ગણ્યું. બાકી છ મહિનામાં તમે બધા ટાયર નવા નાખો ને ભાઈ, છ મહિના ગાડીમાં ટાયર કદાચ માન હાલે, આપણે એવું કહી શકીએ. લોમ લાંબી ટ્રીપમાં ગાડીઓ સારી હાલતી હોય એટલે ના હાલે. છ મહિનામાં તમે બાર ટાયર નાખો ને એટલે અત્યારે રૂપિયા બાવન હજારનો જોટો આવે છે. હવે તમે બાર ટાયર નાખો, તમે હિસાબ કરી લો કેવડા રૂપિયા થયા. બાવન હજાર રૂપિયાનો એક જોટો થાય છે, એટલે છ જોટા થયા તમારા ત્રણ લાખ રૂપિયાની માથે. એમાં ને એમાં તમારા ટાયર વયા ગયા ખાલી, એની મજૂરી તો અલગ, પછી ઓઇલ બદલાવો, નાના મોટા કોઈ બીજા વેરંટેજ આવી જાય. આમાં આ એક રિયાલિટી છે ટ્રકની લાઈનની. હું તમને એવું નથી કહેતો કે પૈસા નથી વધતા, પૈસા વધે નો ડાઉટ, પણ હું તમને એ કહું છું કે કેવી રીતે વધે. હવે જ્યાં સુધી મારા વાલો ગાડી ફ્રી ના થાય ને, કોઈ પણ ગાડી હોય, આપણે ઝીણકી ગાડી લેવી હોય કે મોટી ગાડી હોય કે એક્સ વાય ઝેડ, ગાડી ફ્રી ના થાય ત્યાં સુધી ગાડી તમને પૈસા વધારીને આપતી નથી. હા, ચાર વર્ષ તમે ગાડી કન્ટિન્યુ હાલે અને એવી નવી તમે મહેનત કરો અને ગાડી છૂટી થાય એટલે નો ડાઉટ કે ભાઈ તમારી ગાડીની X Y Z market value આવે તો આપણે એમ સમજીએ કે જૂની ગાડી હોય તો એના દસ લાખ આપણે પકડી લઈએ, દસ અગિયારના મોડલના. નવી ગાડી હોય તો એના આપણે પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયા પકડી લઈએ. ભાઈ જેવી ગાડી એવી આપણે કિંમત આવે, એ આપણે ચાર વર્ષની અંદર કમાઈ છે આપણી લોન પૂરી થયા પછી. આ આખે આખો ભાઈ ટ્રીપનો હિસાબ હતો. હવે આમાં આપણે એવો હિસાબ કરીએ કે આપણે આપણા પાંચસો પાંચસો કાઢ્યા છે, ગાડીએ એનો હપ્તો કાઢી લીધો છે, વાહે બધા ત્રણ હજાર રૂપિયાના. હવે એમાંથી બધી પ્રકારના તમે વેરંટેજ લેખો, ઓઇલ લેખો, પછી એક્સ વાય ઝેડ એમાં ટૂંકમાં ગાડીને આવતો ખર્ચો. અને બાકી બીજા નંબરમાં તમને એ કહી દઉં કે ભાઈ પોલીસવાળાઓની આપણે ક્યાંય એન્ટ્રી આવી નથી, એ બોર્ડર બોર્ડર સિવાય બીજે ક્યાંય એન્ટ્રી આવતી નથી. બોર્ડર જાય ત્યાં પાંચસો રૂપિયા બોર્ડર આપવા પડે છે, બાકી ત્યાં સુધી તમને જવા નથી. એટલે તો ગમે એ બોર્ડરના રૂલ્સ છે, અન્ય તમારે દઈને જવા પડે છે, એમાં નો ડાઉટ. તો આ આખે આખો ટ્રીપનો હિસાબ હતો. હવે આમાં કંઈ રહી જતું હોય, ઘણા બધા ભાઈઓ મને કમેન્ટ કરતા હોય, તો એ તમે હજી આમાં તમારી તરફથી જોડી લેજો કે ભાઈ તમે આ ભૂલી ગયા છો, આ ખર્ચો તમે હજી એમાં લ્યો, એ ખર્ચો તમે જોડી લેજો. અને પછી તમે એકવાર કહેજો કે ગાડીના ધંધામાં આ રીતના છે. કેટલા હેરાન થાય છે તો તમને ખબર છે. અઢાર દિવસની ટ્રીપ મારીને આવ્યા અને હવે અત્યારે તબિયત મારી, હું તમારી સામે બોલી નથી શકતો, તો મારે તમને હિસાબ દેવો તો મેં તમને કીધું હતું હું તમને આખો હિસાબ આપીશ. તમારી સામે અત્યારે હિસાબ દેવા આવ્યો હું. એટલે મેં કીધું મારા બધા ભાઈઓને ખબર પડી જાય કે ખરેખર આ ધંધાની અંદર કેટલો સંઘર્ષ છે. પડતર પડ્યા હોય તો હું નાખું છું કે ભાઈ તમે જોવો અત્યારે આવી સિચ્યુએશન છે. એટલે એ ટુ ઝેડ માહિતી તમને મળતી રહે છે. ઓરિજિનલ ભાઈ રિયાલિટીવાળી માહિતી છે એ, એમાં કાંઈ આપણે કોઈ જાતનું ભેળસેળ કે કાંઈ મિક્સિંગ કરવાનું નથી થતું. અને આમાં નામાં જો તમે કદાચ આ જ હિસાબમાં આ જ હિસાબમાં હું તમને હમણાં કહું કે આ ત્રેસઠ હજાર રૂપિયા વધારે આવી છે ગાડી. હવે એમાંથી આપણે આ ડ્રાઈવરને ઘરના માલિક હોય અને બીજું કોઈ કાંઈ હોય નહીં, ત્રેસઠ હજાર રૂપિયા આપણે એમ સમજીએ કે ગાડી વધારીને આવી છે, નો ડાઉટ. તો ઘણા બધા મારા ભાઈઓ આવી રીતે હિસાબ કરે છે કે આ ત્રેસઠ હજાર રૂપિયા વધ્યા, એ ત્રેસઠ હજાર રૂપિયાની બેલેન્સ પડી રહી. ઓકે હાલો, બે ચાર મહિના એનું એમનું માયલું રહ્યું, એના ચાર પાંચ લાખ રૂપિયાની બેલેન્સ પડી. એટલે શું કહે, કારણ કે મને એક ભાઈનો ટૂંકમાં આવી રીતના આપણે જાણીતા છે, એને જ કીધું હતું કે ભાઈ મેં નવી ગાડી લીધી છે અને ચાર મહિનાની અંદર મેં કે સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાની બેલેન્સ બનાવી છે, ચૌદ ટાયર ગાડી છે, એટલે કે પૈસા વધે છે. એટલે આપણે એને સિમ્પલ એક જ ક્વેશ્ચન કર્યો કે તમે ગાડી નવી લીધી છે, તમે છ મહિના હકશો ને ચાર મહિના થયા છે ને બે મહિના જશે એટલે તમારે બધા ટાયર નાખવાના જશે, એટલે તમારી બેલેન્સ પાછી હતી ત્યાં વહી જશે. પણ અત્યારે શું છે કે ભાઈઓ આ હિસાબ કોઈ કરતું નથી, આ જે હિસાબ છે એ કોઈ ગણતરી નથી કરતું. ભાઈ જઈ જોટો ફાટે તો એ આપણે ગોતવાના રહીએ કે ભાઈ હવે આપણે કઈ લાઈન લેવાની. એટલે આવું બધું છે. કાંઈ પણ મારી ભૂલચૂક હોય તો મારા ભાઈઓ બધા સમજદાર છો, સમજી જાજો અને મને થોડુંક કહી દેજો કે ભાઈ આ આ એક વસ્તુ આવી રીતે હતી અને તમે તમારી રીતે હિસાબ કરી લેજો, મને નેક્સ્ટ ટાઈમમાં ખબર પડે. મળીએ બધાને આવતા વિડીયોની અંદર. મારી માતાઓ, બહેનો, વડીલો અને ઘણા બધા લોકો ભાઈ આ આપણા વિડીયો જોવે છે, બધાનો ખૂબ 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 દિલથી આભાર ભાઈ. ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે બધાને હાજર નરવા રાખે અને પાછી ક્યાંક આપણે એકાદી હાઈ ક્લાસ ટ્રીપ પ્લાન કરીએ ભાઈ. તમારા બધા ભાઈઓને તમને અમે મજા જ આવે છે. તો હવે મળીએ આવતીકાલે સવારે. હું ઘડીક વાર આરામ કરી લઉં અને આવતીકાલે સવારે ક્યાંક આપણે નવા ટૂંકમાં શું કહેવાય નવી જગ્યા અને બધું નવું નવું ઉપર મળીએ. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ.